સુરત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર દયાશંકર સિંહના ભાઈનો એક લારીવાળાને માર મારતો વિડીયો વાયરલ થયા બાદ હવે ખુદ દયાશંકર સિંહ વિવાદમાં આવ્યા હોય તેમ તેઓએ મનપાની પૂર્વ મંજૂરી વગર જ ઝાડ કાપી નાખ્યો છે. સ્કૂલ સામે આવેલા વિશાળ વૃક્ષને દયાશંકર સિંહે કાપી નાખ્યું છે. તો દયાશંકર સિંહ દ્વારા મનપા દ્વારા ઝાડ કપાઈ હોવાનું કહેવાયું હતું, પરંતુ મનપા દ્વારા ઝાડ કાપવા અંગે કોઈ પરવાનગી અપાઈ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. બે દિવસથી સુરત ભાજપના પૂર્વ કોર્પોરેટર અને શાસક પક્ષના નેતા દયાશંકર સિંહ વિવાદમાં આવ્યા છે. દયાશંકર સિંહના ભાઈ કૃપાશંકર સિંઘે એક લારીવાળાને દંડાથી માર્યાનો વિડીયો વાયરલ થયા બાદ હવે ખુદ પૂર્વ કોર્પોરેટર દયાશંકર સિંહ વિવાદમાં આવ્યા છે. દયાશંકર સિંહની ડિંડોલી ઓમનગર ખાતે આવેલી શાળાના મુખ્ય દરવાજા સામે વિક વિશાળ વૃક્ષ હતું, જે તેઓએ મનપાને જાણ કર્યા વગર કોઈપણ જાતની પરવાનગી વગર કાપી નાખ્યું હતું. તો બીજી તરફ દયાશંકર સિંઘે એવો લૂલો બચાવ કર્યો હતો કે મનપા દ્વારા આ ઝાડ કપાયું છે અને અધિકારીઓ કહે છે કે અમે ઝાડ કાપવા માટે અમે કોઈ પરવાનગી આપી નથી. હાલ તો ધોળા દિવસે ઝાડ કાપવાનો વિડીયો સામે આવતા દયાશંકર સિંહ સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.